વડોદરા શહેરના લક્ષ્મીપુરા ખાતેના સત્યનારાયણ લોન્સ ખાતે આયોજિત ટેસ્ટ ઓફ વડોદરા કાર્યક્રમ દરમિયાન રાત્રે 10 વાગ્યા બાદ પણ સર્જાતા ઘોંઘાટને લઈને આસપાસના લોકોને હેરાનગતિ થતા તેની ફરિયાદ સ્થાનિક પોલીસ સ્ટેશનમાં કર્યા બાદ કોઈ પગલાં ન લેવાતા આખરે પોલીસ ભવન અને છેવટે ગૃહરાજ્ય મંત્રીને જાણ કરાતા પોલીસ એક્શનમાં આવી હતી. જોકે પોલીસ નક્કર પગલાં ભરે તેવા આગ્રહ સાથે પોલીસ સ્ટેશને પહોંચીને સ્થાનિક લોકોએ રોષ ઠાલવ્યો હતો. વડોદરા શહેરના ગોત્રી વિસ્તારમાં આવેલી સત્યનારાયણ લોન્જમાં ટેસ્ટ ઓફ વડોદરા નામનો ઇવેન્ટ શરૂ કરવામાં આવ્યો છે. ગતરોજથી શરૂ થયેલા ઇવેન્ટ 26મી તારીખ સુધી ચાલનાર છે. આ ઇવેન્ટમાં મોટા અવાજે લાઉડ સ્પીકર વગાડવાના કારણે આસપાસના રહીશો હેરાન પરેશાન થયા છે. આ અંગે કાર્યવાહી કરવા માટે લક્ષ્મીપુરા પોલીસ મથકમાં લેખિત રજૂઆત કરવામાં આવી હતી. રહીશો જણાવે છે કે અમારા ઘરના બારી બારણા ધ્રુજી ઉઠ્યા છે. સિનિયર સિટીઝન ઊંઘી નથી શકતા, માણસ અંદર રહી નહીં શકતો, લોકોના બીપી પણ વધી જાય છે. તેવામાં પોલીસ અમારી ફરિયાદને કાને લેતી નથી. અમે લેખિતમાં આપી છે. આખરે પોલીસ ભવન અને છેવટે ગૃહરાજ્ય મંત્રીને જાણ કરાતા પોલીસ એક્શનમાં આવી હતી. જોકે પોલીસ નક્કર પગલાં ભરે તેવા આગ્રહ સાથે પોલીસ સ્ટેશન પહોંચીને સ્થાનિકોએ રોષ ઠાલવ્યો હતો.